આજે પ્રવાહ પદાર્થો દ્રાવ્ય છે કે અદ્રાવ્ય તેની કસોટી કરવાના છીએ. તો આ છે વિનેગર અને આ છે લીંબુનો રસ અને આ છે રાઈનું તેલ. આ છે વિનેગર. હવે તે આપણે પાણીમાં રેડી નાખીશું.
હા, અને પછી જોઈશું ઓગળે છે કે નહીં. હલાવો પેલા કાચના સળિયાથી. ચલો, પછી ઊંચું કરીને બતાવજો હો બધાને. હા, શું થયું?
પાણીમાં ભળી જાય છે.
તો એને શું કહેવાય? દ્રાવ્ય. ચલો, બીજો પદાર્થ લો, બોલજો નામ એનું.
હવે આપણે પાણીમાં લીંબુનો રસ નાખીશું. પાણીમાં લીંબુનો રસ નાખતા શું થયું? લીંબુનો રસ પાણીમાં ભળી જાય છે. તો તેને શું કહેવાય?
જો ડબ્બો આપણો પ્લાસ્ટિકનો જ છે, બરાબર? તો આપણે આમાં પાણી રેડીશું આપણે પ્લાસ્ટિકના ડબ્બામાં જ, અને જોઈએ તેલનું ભાઈ શું થાય છે. થોડુંક વધારે નાખો, થોડુંક વધારે નાખો એટલે વધારે ખબર પડશે તમને.
તેલમાં પાણી નાખતા શું થયું? તેલ ઉપર તરે છે.
પાણી ઉપર તેલ શું થાય છે?
તરે છે.
તો એને દ્રાવ્ય કહેવાય? તો એને શું કહેવાય? અને પહેલાં સમજો ભાઈ, તેલ કેમ તરે છે ખબર છે? કે તેલ જે છે ને એ પાણી કરતાં ખૂબ હલકું હોય. જે પદાર્થ હલકો હોય એ પાણી ઉપર શું થઈ જાય? તરવા લાગે. બોલો, લાકડું પાણી કરતાં ભારે હશે કે હલકું? કારણ કે લાકડું શું થઈ જાય? તરે છે. પાણીમાં લાકડાનો કટકો નાખીએ તો શું થાય? તો લાકડું કેવું કહેવાય? અને લોખંડનો ટુકડો નાખીએ તો લોખંડ કેવું કહેવાય? અને કાગળનો ટુકડો નાખીએ તો કાગળ કેવું કહેવાય? બરાબર ખબર પડી ગઈ? તો આ એના શું છે? ગુણધર્મ. આ પદાર્થના શું કહેવાય? ભારે, હલકું, દ્રાવ્ય, અદ્રાવ્ય, આ બધા પદાર્થના ગુણધર્મો કહેવાય છે. સમજ પડી ગઈ? ઓકે.